શહેર કોંગ્રેસ પ્રમુખ, મારું નામ અતુલ રાજાણી છે. આજે શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં એ છે કે જે રાજકોટના કાલાવડ રોડ ઉપર પરિમલ સ્કૂલની સામે જે ગેમ ઝોન કરવામાં આવ્યો છે, તદંતરે ખરાબ વસ્તુ છે. ગેમ ઝોન કરે એમાં કોંગ્રેસ પક્ષને કોઈ વાંધો નથી, પણ રાજકોટના તમામ ગ્રાઉન્ડ ઘણા છે રાજકોટ મહાનગરપાલિકા પાસે, એમાં ખરેખર કરવા જોઈએ. આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. ક્યાંક ને ક્યાંક ચેરમેન, ક્યાંક ને ક્યાંક મેયર અહીં જે સંડોવાયેલા છે. ખરેખર તમે કરો એનું હોય, પણ રોડ ઉપર ક્યાંય હોય, ત્યાં તમે કોઈ પાર્કિંગ નથી, ત્યાં સ્કૂલ સામે છે, સામે લોકોની દુકાનો છે, એ પાર્કિંગ ક્યાં આગળ? રાજકોટની ટ્રાફિકની સમસ્યા એકદમ જટિલ છે. તમે આખા રોડ ઉપર જુઓ, કેકેવી ચોક, કાલાવડ રોડ, જ્યાં બ્રિજ બન્યો છે, ટ્રાફિક જટિલ છે. આની કોઈ પણ ક્યારેય કાંઈ જવાબદારી થશે ત્યારે ભાજપના શાસકોની જવાબદારી ફિક્સ કરવામાં આવશે. તો એમાં એની પાસે મારે ચેરમેનશ્રીને એટલી જ વાત, તમે અમને લેખિત આપો, કોઈ એવી જવાબદારી હોય. તમે આપ જોઈ શકો છો, આપ રોડની કેટલા લાખો લોકો ત્યાંથી રોજ નીકળે છે, ટ્રાફિકની સમસ્યા એટલી જબરજસ્ત છે. આ લોકો ખરેખર આમાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. આ પ્રોજેક્ટ રદ જ થવો જોઈએ એ અમારી માગણી છે. અને કોંગ્રેસ આવનારા દિવસોની અંદર લોકોના પણ સૂચન માગશે અને ત્યાં પણ કાર્યક્રમ આપવામાં આવશે.
કોંગ્રેસ દ્વારા આગામી કોઈ કાર્યક્રમ જો આ પ્રોજેક્ટ રદ નહીં કરે તો કરવામાં આવશે?
100% કરવામાં આવશે અને વિધિને 2 થી 3 દિવસમાં જ કાર્યક્રમ આપવામાં આવશે. લોકોના સૂચન માગશે, લોકોના જેવા સૂચન આવશે એટલે સ્થળ ઉપર જ અમે કાર્યક્રમ કરવામાં આવશે.